શુભમ. ABP Asmita પર હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મો ગુરુ દ્વારા દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં શરૂઆત કરીશું આજના ઉદિત પંચાંગથી. બે હજાર ચોવીસની દસમી ફેબ્રુઆરીએ આજે પોષ મહિનાના કૃષ્ણ પક્ષની તિથિ છે પ્રતિપદા અને કરણ છે કિસ્તુઘ્ન. આજે ચંદ્ર મકર રાશિમાં ધનિષ્ઠા નક્ષત્રમાં છે અને આજનો યોગ છે વરિયાન. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ કોસ્મો ગુરુ ડોટ કોમ દ્વારા કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિવાળા માટે સમયની લાભકારક તરફેણ વધી રહી છે. આર્થિક બાબતોએ નોંધપાત્ર પ્રગતિ સાધી શકો છો. વ્યાપારમાં કામદારો કે કાર્યાલયના અધિકારીઓનો સહકાર સારી રીતે કેળવી અને વધુ સારી ઉત્પાદકતા પ્રાપ્ત કરી શકો. નોકરીમાં પણ તમારા સહકાર્યકરોને સારું માર્ગદર્શન આપી અને કામકાજના ધ્યેય સરળતાથી સાધી શકો છો. કાર્યક્ષેત્રે તમારો પ્રભાવ અને જુસ્સો આજે તમને જરૂર સફળતા અપાવશે. દરેક કામ જો જાતે જ કરશો તો તમારી ઉર્જા વધુ વપરાશે અને તેમ છતાં સ્વાસ્થ્યનો સહકાર મળી રહેશે. આજે આરોગ્ય બાબત પણ તમારું સ્વાસ્થ્ય, શારીરિક સક્ષમતા સારી બની રહેશે. માતા પિતા તરફથી આજે તમને પ્રોત્સાહન મળી રહે. જીવનસાથી કે પ્રેમી તરફથી તમારી વ્યસ્તતાને લીધે જો સમય ન આપી શકો તો આવી ફરિયાદ સાંભળવા મળી શકે છે. જોકે સંબંધોમાં ઉણપ નહીં આવે, તો જરૂર પડે સમય કાઢી અને તેમને સાંભળજો અને તેમને સમજવાનો પ્રયત્ન કરજો. વૃષભ રાશિવાળા માટે આજનો દિવસ સાધારણ નબળાઈવાળો રહેશે. કામકાજમાં તમારી અપેક્ષાની સરખામણીમાં તમારા કરતાં બીજા વ્યક્તિઓ તમને ધીમા લાગે. વ્યાપારમાં આજે ભલે તમારે ઝડપથી પ્રગતિ કરવી હોય, પણ કર્મચારીઓ તમારો દ્રષ્ટિકોણ કે દૂરદર્શિતા સમજવા માટે સમય માગી લે. નોકરીમાં ઝીણી ઝીણી બાબત ઉપર ધ્યાન રાખવામાં સમયનો વ્યય તમારા ધાર્યા કરતાં વધુ થઈ શકે છે અને કાર્યો પૂર્ણ કરવામાં વાર લાગી શકે. સ્વાસ્થ્ય આજે સામાન્ય જળવાઈ રહે. કામના ભાર અને શ્રમને લીધે થાક લાગી શકે છે. દિવસની શરૂઆતથી જ પાણી કે ફળોના રસનું સેવન રોજ કરતાં થોડું વધુ રાખજો. આજે ઘરના સભ્યો કે પ્રેમી તરફ તેમની સાથે પણ દિવસ મધ્યમ રહેશે. તેમના તરફથી આજે તમારા જુસ્સાને સંલગ્ન પ્રતિભાવ ના મળે તો આજે શાંતિથી સંબંધ જાળવી રાખવાનો અભિગમ દાખવજો.
મિથુન રાશિના જાતકોને જો દુઃખ તકલીફો ઊભી થઈ હોય તો તે આજે દૂર થશે, સમસ્યાઓનું સમાધાન થશે. આજનો સમય દરેક તકલીફોથી તમને ઉગારી લેશે. પ્રેમી સાથે આજે અત્યંત નિકટતા કેળવાઈ શકે છે. તેમના તરફથી ફરિયાદ કે નારાજગીને બદલે ઉષ્માભર્યું વર્તન જોવા મળે તો આ આ તકને, આજના સમયની આ તકને ઝડપી લેજો અને પ્રેમી સાથે સારો સમય વિતાવવાનું આયોજન જરૂર કરજો. ઘરના સભ્યોમાં જો કોઈની સાથે કોઈના તરફથી ઈર્ષાભાવ કે સંબંધમાં ખટાશ જેવો અનુભવ થયો હોય તો આજે સમય સારો છે. સંબંધો ફરીથી સામાન્ય કરવાનો પ્રયત્ન કરશો તો સ્થિતિ સુધરશે અને ફરીથી સામાન્ય જરૂર થશે. વ્યાપારમાં પણ આજે તમે આશાવાદી જ રહેજો. સારા સમાચાર તમારી રાહ જોઈ રહ્યા છે. નોકરી ક્ષેત્રે નવું શીખતા રહેજો. તમારી કારકિર્દીને લાભ થાય તેવી તક પ્રાપ્ત થઈ શકે છે. કર્ક રાશિને સૌનો સાથ અને સૌનો સહકાર અદ્રશ્ય થઈ જાય આજનો સમય તેવો જણાઈ રહ્યો છે. વ્યાપારમાં અચાનક વધેલી સમસ્યાઓ તમારો સમય, તમારું ધ્યાન અને ઉર્જાને ખર્ચી નાખે. નોકરીમાં પણ તમારા ઉપરી અધિકારી કે સહકાર્યકર તરફથી વિરોધ અથવા તમને હેરાન કરવા જેવી પરિસ્થિતિ ઊભી થઈ શકે. આજે સ્વાસ્થ્ય પણ સાથ ન આપે અને માનસિક મૂંઝવણ સાથે શારીરિક સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે. પ્રેમી તરફથી કોઈ દબાણ કે ફરિયાદ આવે અને તેઓ તમારી પરિસ્થિતિ સમજવા તૈયાર પણ ન થાય. ઘરના સભ્યો કે જીવનસાથી સાથે પણ આજે ખગરાટ થઈ શકે છે, જે પ્રતિકૂળતાઓમાં વધુ વધારો જ કરશે. આજનો સમય એકંદરે ખૂબ જ સાચવીને પસાર કરવાનો સમય જણાય છે. સિંહ રાશિ વિશે જોઈએ તો આજે આર્થિક નાણાકીય બાબતોએ સાચવીને ચાલવાનું છે. આ સિવાય સમય સાધારણ રહેશે તેવું જણાય છે. વ્યાપારમાં ભાગીદારો સાથે અથવા અથવા કામદારો સાથે સંકલન સાધવું મુશ્કેલ થઈ શકે છે. મતભેદને લીધે નુકસાન કે બિનજરૂરી ખર્ચ થઈ શકે. નોકરીમાં જવાબદારી પૂર્ણ કરવામાં સુડી વચ્ચે સોપારી જેવી પરિસ્થિતિ થાય. વ્યવસ્થાપન મંડળની માંગણી પ્રમાણે તમારા કાર્યકારો કાર્યકરો પાસેથી કામ કઢાવવું કઠિન થઈ શકે. આવી સ્થિતિ બને તો તેને ખૂબ જ નાજુકતાથી સંભાળજો. આરોગ્ય બાબત કોઈ તકલીફ જણાતી નથી, જો કે માનસિક તાણ થોડી વધી શકે છે. ઘરના સભ્યો સાથે સંબંધ સામાન્ય બની રહેશે. જીવનસાથી કે પ્રેમી તરફથી પણ આજે તમને સારો ટેકો મળી જે મળી શકે, જે આજના સમય માટે ખૂબ જ રાહતરૂપ જણાશે. કન્યા રાશિવાળાઓને આજે સાનુકૂળતાઓ અટકે અને વિપરીત પરિસ્થિતિઓ સર્જાય. પ્રેમ સંબંધો જે ખૂબ જ આશાસ્પદ જણાતા હતા તેમાં આજે દરેક આશા ઠગારી નીવડે. પ્રેમી કે જીવનસાથી તરફથી આજે અણધારી માંગણી કે જીદ આવી પડે, જે પૂર્ણ કરવી ખૂબ જ કઠિન લાગે અને તેમને સમજાવવા પણ અશક્ય જણાય. ઘરના સભ્યો માટે તેમની જરૂરિયાતને પૂર્ણ કરવી કે તેમના તરફ તમારી જવાબદારીઓ પરિપૂર્ણ કરવા માટે આજે ખૂબ જ મહેનત કરવી પડશે અને છતાં તેમને ઓછપ પર વર્તાઈ શકે. વિપરીત વાતાવરણને લીધે સ્વાસ્થ્યને પણ અસર થઈ શકે છે. આજે સારો આહાર વિહાર ખૂબ જરૂરી રહેશે. વ્યાપારિક બાબતો આજે સામાન્ય જળવાઈ રહે. તમારા કાર્યકરો પ્રત્યેની તમારી જવાબદારીમાં કોઈ ખોટ ન વર્તાય, ફક્ત તેનું આજે ધ્યાન રાખજો. નોકરી ક્ષેત્રે ભાગદોડ વધે અને કામનું દબાણ પણ રહેશે. સાથે તમારા કામકાજની શૈલી ઉપર આજે વ્યવસ્થાપન મંડળની નજીકથી તેમના તરફથી ધ્યાન રાખવામાં આવે તો આજે કામ પૂર્ણ નિષ્ઠાથી જવાબદારી સાથે પૂર્ણ કરજો. તુલા રાશિવાળાના જાતકો માટે આજનો સમય ખૂબ જ ઝડપથી બદલાઈ અને સારો આનંદમય બનશે. દરેક નબળાઈઓ આજે દૂર થશે. આરોગ્ય બાબત જો કોઈ તકલીફ આવી હોય તો તે દૂર થાય અને પ્રગતિકારક સમયનો લાભ લેવા માટે તમે સક્ષમ બનશો. વ્યાપારમાં આર્થિક ઉન્નતિ સાધવા માટે આજે જોખમ ઉઠાવી શકો છો. સફળતાની શક્યતાઓ ખૂબ જ વધુ જણાય છે. નોકરીમાં પણ તમારી ઈચ્છા પ્રમાણે સર્જનાત્મક રીતે તમારા કામને પૂર્ણ કરી પ્રશંસા મેળવી શકશો, જેની તમારી સંસ્થામાં સારી નોંધ પણ લેવાશે. આજે પ્રેમીની ઈચ્છાઓ પરિપૂર્ણ કરવા બદલ તેમના તરફથી અત્યંત હર્ષભેર પ્રતિભાવ મળી શકે છે, તો આ તક ચૂકતા નહીં. ઘરના સભ્યો અને ખાસ કરીને બાળકો સાથે પણ આજે સારો સમય વીતી શકે છે, તો સમય કાઢી અને સૌને ગમે તેવા પ્રસંગનું આયોજન જરૂર કરજો. આજનો દિવસ ભાવનાત્મક સંતુષ્ટિ પ્રાપ્ત કરવા માટે ઉત્તમ જણાઈ રહ્યો છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આકસ્મિક રીતે જ પ્રતિકૂળ સમય શરૂ થયો છે, જે ચારે બાજુથી તમને ઘેરી અને વ્યાકુળ બનાવી શકે. માનસિક રીતે આજે કોઈ પણ સમસ્યાઓનો ઉકેલ શોધવો મુશ્કેલ રહેશે.
અને સાથે શારીરિક તકલીફો પણ ઊભી થઈ શકે છે. વ્યાપારમાં ગ્રાહક હોય કે કાર્યકરો, અસહકારનો સામનો કરવો પડે. નોકરીમાં પણ કામકાજ બાબત જે સંઘર્ષ કરવો પડે તેમાં આજે તમને નોકરીની અસલામતી સુદ્ધા પણ અનુભવાઈ શકે છે. સામાજિક પ્રસંગોએ પણ આજે સાવધ રહેવું. તમારા કુટુંબમાં તિરાડ પાડવાના પ્રયત્નો થઈ શકે છે. આ બાબત તમારા ઘરના સભ્યોને સાવધ કરી દેજો. પ્રેમ સંબંધો પણ વણસી શકે છે. આજે પ્રેમીને તમારા તરફ તમારા વિશ્વાસમાં જરા પણ ઉણપ ન આવે, શંકા ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. ધનુ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી બની રહેશે. વ્યાવસાયિક કામકાજમાં ઢીલાશ આવી શકે છે. જુસ્સાદાર વર્તન સામે કાર્યકરો કે ભાગીદારો તરફથી આજે ઠંડો પ્રતિભાવ મળે. આજે આક્રમક વર્તનને બદલે ચીવટપૂર્વકનો વ્યવહાર ભલે નફો ન થાય અથવા નફો ન વધે, પણ નુકસાન જરૂર અટકાવી શકશે. નોકરી ક્ષેત્રે વાતાવરણ આજે સાધારણ રહે. મહેનત પ્રમાણે ફળ મળશે, પણ કોઈ મોટા લાભની આશા તમને નિરાશ કરે. શારીરિક આરોગ્ય પણ સાધારણ રહેશે. માનસિક દબાણ આજે વધતું રહે. આજે તમારું ધ્યાન અંગત સંબંધો તરફ વધુ ખેંચાયેલું રહેશે. પ્રેમી તરફનું આકર્ષણ કાબૂમાં રાખવું કપરું થઈ પડે. જો કે સામે પ્રેમી તરફથી પણ આવો જ ભાવ જોવા મળી શકે છે. ઘરના સભ્યો સાથે સામાજિક બાબતોએ, પ્રસંગોએ પણ આજે તમે વ્યસ્ત રહી શકો છો અને આવા પ્રસંગોએ તમારો પ્રભાવ પણ સારો જળવાઈ રહેશે. મકર રાશિવાળા માટે પ્રગતિની ગાડી થોડી ધીમી પડી શકે છે. આજનો સમય સામાન્ય રહેશે અને શાંતિથી પસાર થઈ શકે છે, પણ આળસ ખંખેરી અને વધુ મહેનત કરવા માટે તૈયારી પણ રાખવી પડે. વ્યાપારમાં સમય સારો જ ચાલી રહ્યો છે, લાભ મળતા રહેશે. તમારી મહેનત અને જુસ્સો જરૂર જાળવી રાખજો. નોકરીમાં આજે આક્રમક અભિગમને બદલે સાવચેતી રાખવી જરૂરી રહેશે અને ધીરજ સાથે કામ કરવું હિતાવહ રહેશે. ધ્યાન રાખજો કે ધીરજના નામે કામમાં સુસ્તી ના આવે. પ્રેમી કે જીવનસાથી સાથે આજે હળવાશથી કામ લેવું અને જરૂર પડે તો તેમના વિચાર કે વર્તન માટે જરૂરી અવકાશ પણ પૂરો પાડજો. ઘરના કે કુટુંબના સભ્યો સાથે પણ આજે સંયમથી વર્તશો તો સંબંધો સારા જળવાઈ રહેશે.
કુંભ રાશિના જાતકોને અત્યંત વિપરીત સમયનો અનુભવ થયો હોય તો તે સમય બદલાઈ અને હવે સ્થિતિઓ સામાન્ય થાય. આજે ચિંતા મુક્ત થઈ અને હળવાશ અનુભવી શકો છો. આરોગ્યમાં જો કોઈ તકલીફ આવી હોય તો સુધારો થાય, અન્યથા સ્વાસ્થ્ય સામાન્ય બની રહેશે. પ્રેમી તરફથી આજે ખૂબ જ નિકટતા કેળવાઈ શકે છે. વીતેલા સમયમાં જો કોઈ ગેરસમજને લીધે અંતર આવ્યું હોય તો તે આજે દૂર થાય. પ્રેમીની માગણીને વશ થઈ અને તેમને ખુશ કરવા માટે ખર્ચ પણ થઈ શકે છે. આજે નાણાકીય બાબત વિચારીએ તો નાણાંનો વ્યય થશે. જો કે આ ખર્ચ પ્રેમી ઉપરાંત ઘરના સભ્યો કે અંગત કારણોસર પણ થઈ શકે છે. ઘરના સભ્યો સાથે સંબંધો મધ્યમ રહે. નોકરીમાં પણ જો કોઈ તંગદિલી આવી હોય તો તે સ્થિતિ આજે સામાન્ય થાય. વ્યાપારમાં હજુ આજે ખર્ચ બાબત સાવચેત રહેવું જરૂરી રહેશે. જો કોઈ સમસ્યા આવી હોય તો સ્થિતિ સામાન્ય થવા થોડો સમય લાગી શકે છે. અને હવે જોઈએ મીન રાશિ. મીન રાશિના જાતકોને ભારે સફળતા બાદ આજે અચાનક ઉલટો અનુભવ થઈ શકે છે. સફળતાનો મદ ઉતારી નાખે તેવી પરિસ્થિતિઓનું નિર્માણ થઈ શકે. વ્યાપારમાં જાણે કોઈ ભૂલની સજા ભોગવવાનો વારો આવ્યો હોય તેવી સ્થિતિનો સામનો કરવો પડે. નોકરીમાં પણ જુસ્સા સાથે કામ કરતા કોઈ ચૂક થઈ હોય તો પરિણામ ભોગવવા આજે તૈયાર રહેજો. મોજ મજા કરતા આરોગ્ય બાબત કોઈ ચૂક થઈ હોય અને ઢીલાશ આવી હોય તો તે આજે માંદગીમાં પરિવર્તિત થઈ શકે છે. આજે સ્વાસ્થ્ય બાબત ખૂબ જ સાવચેત રહેવું. વિપરીત સમયમાં ઘરના સભ્યો તરફથી મળતા લાભથી પણ આજે વંચિત રહી શકો છો. પ્રેમી કે જીવનસાથી સાથેના સંબંધો માનસિક તાણ હેઠળ બગાડી ન મૂકો તેની ખાસ કાળજી લેશો. આજે આળસ નહીં પણ શાંતિથી વર્તવા જેવો સમય જણાય છે, જે ધીરજપૂર્વક પસાર કરજો. તો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરી મળીશું. શુભમ.